જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કાર્તિક સુદ પ્રબોધિની એકાદશી એટલે કે દેવઉઠી એકાદશીની વ્રત કથા, પૂજા વિધિ અને તેના પારણા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. એકાદશીનું વ્રત વિશેષ ગણાય છે. વર્ષમાં 24 એકાદશી આવે છે. દરેક મહિનામાં 2 એકાદશી આવે છે, પરંતુ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી સૌથી મોટી એકાદશી કહેવાય છે, કારણ કે આ દિવસે ભગવાન 4 મહિના બાદ યોગ નિંદ્રામાંથી ઉઠે છે અને જગતનો કાર્યભાર સંભાળે છે. દેવઉઠી અગિયારસના દિવસે વ્રત અને પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. ભગવાનના આશીર્વાદથી જીવનમાં ખુશીઓ આવે છે. દેવઉઠી agiyaras વ્રત પૂજન જો નિયમથી કરવામાં આવે તો પારણા પણ વિધિ વિધાનથી કરવામાં આવે છે. ત્યારે આવો જાણીએ કે પારણા કેવી રીતે કરવા. ધાર્મિક શાસ્ત્રોમાં જણાવાયું છે કે એકાદશી વ્રત હંમેશા દ્વાદશી તિથિએ તોડવામાં આવે છે. તેથી દેવઉઠી એકાદશી વ્રત બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિએ પણ તોડવામાં આવશે. આ વખતે દેવઉઠી એકાદશી વ્રત 2 નવેમ્બરના રોજ તોડી શકાય છે. આ દિવસે ઉપવાસ તોડવાનો શુભ સમય અથવા તો મુહૂર્ત બપોરે 1:11થી 3:23 વાગ્યા સુધીનો છે. પારણા કેવી રીતે કરવા? દ્વાદશી તિથિ પર સવારે સ્નાન કરો, તમારા ઘર અને મંદિરની સફાઈ કરો, ભગવાન સૂર્યદેવની પ્રાર્થના કરો. આ પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની નિયત વિધિ મુજબ પૂજા કરો. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો અથવા તો માળા જપો. સાત્વિક ભોજન અર્પણ કરો. પ્રસાદમાં તુલસીના પાનનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. તમારા જીવનમાં સુખ અને શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરો. આ પછી લોકોને પ્રસાદ વહેંચો અને પોતે પણ લો. કાર્તિક સુદ પ્રબોધિની એકાદશી. નારદજી પૂછે છે કે હે પિતામહ બ્રહ્મા, તમે મને પ્રબોધિની એકાદશીનું મહાત્મય કહો. બ્રહ્મા કહે છે કે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, સારી બુદ્ધિવાળાઓના પાપોને હરનારું, પુણ્ય વધારનારું અને મુક્તિને આપનારું એવું આ પ્રબોધિની એકાદશીનું મહાત્મય સાંભળો. હે વિપ્રના ઇન્દ્ર નારદ, પાપને હરનારી તથા હરિ ભગવાનને જગાડનારી કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની નામની એકાદશી જ્યાં સુધી આવતી નથી ત્યાં સુધી જ પૃથ્વી ઉપર ભગીરથ રાજાએ આણેલા ગંગાજી ગર્જના કરે છે. કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની નામની વિષ્ણુની તિથિ જ્યાં સુધી નથી આવી ત્યાં સુધી પૃથ્વી પર સમુદ્રથી માંડી સરોવર સુધીના તીર્થો ગર્જના કરે છે. કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીને દિવસે જે લોકો ઉપવાસ કરે છે તે લોકો હજારો અશ્વમેઘ અને સેંકડો રાજસૂય યજ્ઞના ફળને પામે છે.
નારદજી પૂછવા લાગ્યા કે હે પિતામહ બ્રહ્મા, એકટાણું ભોજન કરવાથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે? નક્ત ભોજન કરવાથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે તે મને કહો. બ્રહ્માજી બોલ્યા કે હે નારદજી, એકટાણું જમવાથી એક જન્મની અંદર એકઠું થયેલું પાપ નાશ પામે છે. નક્ત ભોજન કરવાથી બે જન્મની અંદરનું એકઠું થયેલું પાપ નાશ પામે છે અને ઉપવાસ કરવાથી 7 જન્મમાં એકઠું થયેલું પાપ નાશ પામે છે. હરિ ભગવાનને જગાડનારી એવી આ પ્રબોધિની એકાદશીની તિથિ જે દુર્લભ હોય, જે નહીં પમાય એવું હોય, જે નહીં ઈચ્છેલું હોય તે સર્વ ઈચ્છિત વસ્તુને આપે છે. પાપને હરનારી એવી આ પ્રબોધિની એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી મેરુ અને મંદાર પર્વતના જેવડા ઉગ્ર પાપો પણ બળીને નાશ પામે છે. પ્રબોધિની એકાદશીના જાગરણ માત્રથી હજારો પૂર્વે જન્મને વિશે દુષ્ટ કર્મ કરવાથી જે પાપો એકઠા કર્યા છે તે પાપો કપાસના ઢગલાની પેઠે બળી જાય છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, જે મનુષ્ય સ્વભાવથી પ્રબોધિની એકાદશીનો ઉપવાસ વિધિ પ્રમાણે કરે છે તે કહ્યા પ્રમાણે ફળને પામે છે. હે ઉત્તમ મુનિઓમાં શ્રેષ્ઠ, જે નર જે પ્રમાણે વિધિ બતાવ્યો હોય તે વિધિ પ્રમાણે જો થોડુંક પણ પુણ્ય કરે તો તે પુણ્ય મેરુ પર્વતના જેટલું થાય છે. હે નારદજી, જે નર વિધિ વગરનું મેરુ જેટલું સારું કર્મ કરે છે તો પણ તે સારા સુકૃતથી અણુ જેટલા ધર્મના ફળને પણ પામતો નથી. જે મનુષ્ય મનની વૃત્તિથી અમે પ્રબોધિની એકાદશી કરીશું એવો વિચાર કરે છે તે મનુષ્યના 100 જન્મના પૂર્વના પાપો લય પામે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું જાગરણ કરે છે તે મનુષ્યના થઈ ગયેલા, હાલમાં થતા અને હવે પછીના થનારા 10,000 કુળને તે જ વખતે વિષ્ણુ ભગવાન પોતાના વિષ્ણુ લોકમાં લઈ જાય છે. વળી આ પ્રબોધિની એકાદશીના જાગરણથી પૂર્વેના કર્મોને લીધે પ્રાપ્ત થયેલા નરકના દુઃખોમાંથી મુક્ત થયેલા, હર્ષ પામતા અને અતિ શોભતા પિતૃઓ પણ વિષ્ણુ લોકમાં વસે છે. હે નારદ મુનિ, જે મનુષ્ય બ્રહ્મ હત્યાદિક ઘોર પાપ કરીને પછી જો વિષ્ણુના દિવસે પ્રબોધિની એકાદશીના દિવસે જાગરણ કરે છે તો તે મનુષ્યના સર્વે પાપો ધોવાઈ જાય છે. બ્રાહ્મણો અશ્વમેઘાદિક યજ્ઞોથી દુઃખે કરીને જેટલું ફળ મેળવે છે તેટલું જ ફળ સુખે કરીને પ્રબોધિની એકાદશીના જાગરણથી મેળવે છે. વિષ્ણુના દિવસે જાગરણ કર્યાથી જેટલું ફળ પામે છે તેટલું ફળ સર્વે તીર્થોમાં નાહીને પછી ગાયો, સોનું અને પૃથ્વી આપે તો પણ પમાતું નથી. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદજી, જે મનુષ્યએ કાર્તિક માસને વિશે એકાદશી કરેલી છે તે જ મનુષ્ય પુણ્યવાન છે અને કુટુંબને પવિત્ર કરનારો છે. ઘરમાં ત્રણ લોકમાં જે કોઈ પણ તીર્થો છે તે સર્વે રહે છે. માટે સર્વે કૃત્યોનો ત્યાગ કરીને હાથમાં ચક્ર ધરનારા વિષ્ણુની પ્રસન્નતા સારું હરિને જગાડનારી એવી કાર્તિક માસમાં શુક્લ પક્ષની પ્રબોધિની નામની રમ્ય એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ.
તે પ્રબોધિની એકાદશીના દિવસે જે ઉપવાસ કરે છે તે જ રાજા, તે જ યોગી, તે તપસ્વી અને ઇન્દ્રિયોને જીતનારો તે જ છે. કેમ કે આ પ્રબોધિની એકાદશી વિષ્ણુને પ્યારી છે અને ઉત્તમ ધર્મને આપનારી છે. એકવાર જે મનુષ્ય આ પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરે છે તે માણસ જરૂર મોક્ષને સેવવા વાળો છે, અર્થાત મોક્ષ પામે છે. વળી આ પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરનારો ગર્ભમાં પેસતો નથી, અર્થાત પુનર્જન્મ પણ ધરતો નથી. જે મનુષ્ય કર્મથી, મનથી અને વાણીથી જે પાપ ભેગું કર્યું હોય તે પાપને જો તે આ પ્રબોધિની એકાદશીના દિવસે જાગરણ કરે છે તો ગાયના પતિ શ્રી કૃષ્ણ ભગવાન નાશ કરે છે. હે વત્સ, જે મનુષ્ય પૃથ્વીને ઉદ્દેશીને પ્રબોધિની એકાદશીના દિવસે સ્નાન, દાન, જપ, હોમાદિ જે પણ કાંઈ કરે છે તે સર્વે ક્ષય રહિત થાય છે, અર્થાત અચલ થાય છે. આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય દેવોના ઈષ્ટ એવા શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રસન્ન કરી સર્વ દિશાઓને શોભાવતો થકો વિષ્ણુના મંદિરમાં જાય છે. હે મુનિ, પ્રબોધિની એકાદશીના દિવસે જો વિષ્ણુ ભગવાનની પૂજા કરી હોય તો તે વિષ્ણુ ભગવાન બાળપણમાં, જુવાનીમાં, વૃદ્ધાપણામાં, ઘડપણમાં તથા ગમે તે જન્મમાં કરેલું થોડું અથવા ઘણું પાપ હોય તો પણ તે પાપનો નાશ કરે છે. ચંદ્ર અને સૂર્યના ગ્રહણને વિશે જે ફળ કહેલું છે તેથી હજાર ગણું ફળ પ્રબોધિની એકાદશીના જાગરણનું કહેલું છે. જન્મથી માંડીને નરને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સઘળું પુણ્ય કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશી ન કરવાથી વૃથા થાય છે. હે નારદજી, જે નર કાર્તિક માસને વિશે વિષ્ણુનો નિયમ ન પાળતા એમને એમ કાર્તિક માસને ગુમાવે છે તે નર જન્મની અંદર મેળવેલા પુણ્યના ફળને પામતો નથી. એટલા માટે હે વિપ્રોના ઇન્દ્ર, તમારે સર્વે કામનાઓના ફળને દેનારા દેવોના દેવ એવા વિષ્ણુના સર્વ પ્રયત્નથી ઉપાસના કરવી. હે વત્સ, વિષ્ણુ ભક્તિમાં તત્પર એવો જે નર કાર્તિક માસને વિશે પારકું અન્ન તજે છે, અર્થાત ખાતો નથી, તે નર અવશ્ય નક્કી ચાંદ્રાયણના ફળને પામે છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ, કાર્તિક માસને વિશે શાસ્ત્રની કથાઓના કહેવાથી મધુદૈત્યને મારનારા વિષ્ણુ ભગવાન જેવા પ્રસન્ન થાય છે તેવા પ્રસન્ન યજ્ઞોથી કે દાનથી પણ થતા નથી. કાર્તિક માસને વિશે જે મનુષ્ય સારી રીતે ધ્યાન આપીને વિષ્ણુની કથા કરે છે તથા જેઓ સારી રીતે ધ્યાન આપીને એક શ્લોક સાંભળે છે તે મનુષ્ય 100 ગાય દેવાના ફળને પામે છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ, કાર્તિક માસને વિશે જે મનુષ્ય પોતાના કલ્યાણ સારું કે લોભની બુદ્ધિથી પણ હરિની કથા કરે છે તે મનુષ્ય પોતાના 100 કુળને તારે છે. જે મનુષ્ય નિયમથી વિષ્ણુની કથા સાંભળે છે તેમ કાર્તિક માસને વિશે જો કથા વધારે સાંભળે છે તો તે મનુષ્ય હજારો ગાયો દીધાના ફળને પામે છે. હે મુનિ, જે મનુષ્ય વિષ્ણુ ભગવાનના જાગવાના દિવસે એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે હરિની કથા કરે છે તે મનુષ્ય 7 દ્વીપવાળી પૃથ્વીના દાનના ફળને પામે છે.
હે મુનિઓમાં શ્રેષ્ઠ, જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની કથા સાંભળીને પછી કથાના જાણનારની અર્થાત કથા કહેનારની પોતાની શક્તિ પ્રમાણે પૂજા કરે છે તે મનુષ્યને વિષ્ણુનો સનાતન લોક મળે છે. આવી રીતે બ્રહ્માનું વચન સાંભળીને નારદજી પૂછવા લાગ્યા. નારદજી પૂછે છે કે હે દેવતાઓમાં ઉત્તમ, હે સ્વામી, મને આ પ્રબોધિની એકાદશીનું વિધાન કહો. હે ભગવાન, વળી આ પ્રબોધિની એકાદશી કરવાથી જેવા પ્રકારનું ફળ પ્રાપ્ત થતું હોય તે પણ મને કહો. આવી રીતના નારદજીના વચન સાંભળીને બ્રહ્મા વચન બોલ્યા. બ્રહ્મા કહે છે કે હે દ્વિજોમાં ઉત્તમ એવા નારદજી, બે ઘડી રાત હોય ત્યારે ઉઠીને આ પ્રબોધિની એકાદશીના દિવસે પ્રથમ દાંતણ કરી લેવું. ત્યારબાદ નદી, તળાવ, કુવા, વાવ કે ઘરે સ્નાન કરીને પછી નિયમ લેવા સારું હે મોટા ભાગ્યવાળા નારદજી, આ મંત્ર ભણવું. હે અવિનાશી અને કમળના સરખા નેત્રવાળા, હું આ પ્રબોધિની એકાદશીના દિવસે આહારથી રહિત રહીને અર્થાત ભૂખ્યો રહીને બીજે દિવસે જમીશ. મારા માટે શરણરૂપ થાવો. આ નિયમ લઈ દેવોના દેવ એવા ચક્રવાળા વિષ્ણુ ભગવાનને ભક્તિથી પૂજીને પછી પ્રસન્ન મનવાળાઓએ ઉપવાસ કરવો. હે નારદ મુનિ, રાત્રે દેવોના દેવ એવા વિષ્ણુ ભગવાનની સમીપમાં જાગરણ કરતી વખતે ગીત ગાવા, નાચવું, બજાવવું અને કૃષ્ણની કથા કરવી. કાર્તિક માસને વિશે વિષ્ણુ ભગવાનને દિવસે એટલે કે પ્રબોધિની એકાદશીના જાગરણના દિવસે બહુ પુષ્પોથી, બહુ ફળોથી, કપૂરથી, અગર ચંદનથી અને કેસરથી હરિભગવાનની પૂજા કરવી. વિષ્ણુનો દિવસ એટલે પ્રબોધિની એકાદશીનો દિવસ આવે તે દિવસે ઘરમાં શઠપણું ન કરતા અર્થાત ધન વાપરવામાં લુચાઈ ન કરતા પ્રબોધિની એકાદશીના દિવસે ભક્તિથી જુદી જુદી જાતના ઉત્તમ ફળો સાથે વિષ્ણુ ભગવાનને શંખનું જળ લઈને અર્ઘ્ય દેવું. સર્વ તીર્થોમાં નાહવાથી અને દાન દેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ વિષ્ણુ ભગવાનના એટલે કે પ્રબોધિની એકાદશીના જાગરણના દિવસે અર્ઘ્ય દેવાથી કરોડ ગણું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય અગથિયાના ફૂલોથી દેવ એવા વિષ્ણુને પૂજે છે તેની આગળ દેવોના રાજા ઇન્દ્ર પણ બે હાથ જોડીને ઊભા રહે છે. હે વિપ્રોના ઇન્દ્ર નારદજી, વિષ્ણુ ભગવાનને અગથિયાના ફૂલો ચડાવવાથી શોભાયમાન જે ફળ આપે છે તે ફળ તપ વડે કરીને પ્રસન્ન થયેલા વિષ્ણુ આપતા નથી. હે નારદજી, કાર્તિક માસને વિશે જે મનુષ્ય મોટી ભક્તિથી બિલીના પાંદડાઓ વડે કૃષ્ણ ભગવાનને પૂજે છે તે મનુષ્યને હું મુક્તિ આપું છું. કાર્તિક માસને વિશે જે મનુષ્ય તુલસી દળથી અને તુલસીના માંજરોથી વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તે મનુષ્યના 10,000 જન્મના એકઠા થયેલા પાપો બળી જાય છે. જોયેલી, સ્પર્શ કરેલી, સંભાળેલી, કીર્તિ કરેલી, નમન કરાયેલી, સ્તુતિ કરાયેલી, વાવેલી, પાણી પાયેલી તથા નિત્ય પૂજન કરેલી તુલસી કલ્યાણ કરનારી છે. માટે કાર્તિક માસને વિશે ઉપર કહ્યા પ્રમાણે 9 પ્રકારે જેઓએ ભક્તિથી તુલસીને સેવેલી છે તેઓ વિષ્ણુના સ્થાનમાં એટલે કે વિષ્ણુના લોકમાં હજારો કોટી યુગો સુધી વસે છે.
જે મનુષ્યએ પૃથ્વી તળને વિશે વાવેલી તુલસી જેમ વૃદ્ધિ પામે છે, તેમ તેઓના કુળમાં જેઓ થઈ ગયા છે, જેઓ થાય છે અને થશે, તેઓનો વાસ કલ્પ પર્યંત હજારો યુગ સુધી હરિના મંદિરમાં થાય છે. જેઓ કદંબના ફૂલોથી વિષ્ણુ દેવતાને પૂજે છે, તેઓને હાથમાં ચક્ર ધરનારા વિષ્ણુની પ્રસન્નતાથી યમનું સ્થાન મળતું નથી. હે વિપ્ર, કદંબના પુષ્પ જોઈને જ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે, ત્યારે કદંબના પુષ્પોને લીધે પૂજવાથી સર્વ ઈચ્છાને દેનારા હરિ ભગવાન પ્રસન્ન થાય તે બાબત પાછી વારંવાર શું કહેવી? કાર્તિક માસને વિશે જે મનુષ્ય ઉત્તમ ભક્તિ વડે આસોપાલવના ફૂલોથી ગરુડની ધ્વજાવાળા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે, તે જરૂર મુક્તિને સેવનારો થાય છે. જે મનુષ્ય બોરસલી અને આસોપાલવના ફૂલોથી જગતના પતિ વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે, તે મનુષ્ય જ્યાં સુધી ચંદ્ર, સૂર્ય અને પૃથ્વી પર તપતા હશે ત્યાં સુધી શોકથી રહિત રહેશે. હે વિપ્રોના ઇન્દ્ર નારદજી, જે મનુષ્ય હંમેશા ધોળા અને કાળા કરવીરના ફૂલોથી જગતનાથ વિષ્ણુને પૂજે છે, તેના ઉપર વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. જે નરો વિષ્ણુ ભગવાનને આંબાનો મોર ચડાવે છે, તે મનુષ્ય મોટા ભાગ્યવાળા થઈને કરોડ ગાય દીધાના ફળને ભોગવનારો થાય છે. જે મનુષ્ય ધ્રુવના કોટાઓથી તે વખતે વિષ્ણુની પૂજા કરે છે, તે મનુષ્ય સારી રીતે 100 ગણા પૂજાના ફળને પામે છે. હે નારદજી, જે મનુષ્ય ખીજડા શમીના પાનોથી સુખને દેનારા વિષ્ણુદેવની પૂજા કરે છે, તે મનુષ્યએ મોટા ભયંકર એવા યમનો માર્ગ ઓળંગ્યો છે. જે મનુષ્ય વર્ષાકાળને વિશે ચંપામાં થયેલા પુષ્પોથી દેવોના ઈશ્વર એવા વિષ્ણુને પૂજે છે, તે મનુષ્ય સંસારમાં ફરીને ભટકતા નથી, અર્થાત સંસારમાં ફરીને જન્મતા નથી. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનને સોનેરી કેવડાનું ફૂલ ચડાવે છે, તેઓના કરોડ જન્મના એકઠા થયેલા પાપોને ગરુડની ધ્વજાવાળા વિષ્ણુ બાળી નાખે છે. જે મનુષ્ય જગતના નાથ વિષ્ણુની ઉપર કેસરના જેવા રાતા વર્ણવાળી શતપત્રીઓના ફૂલો અર્પે છે, તે મનુષ્ય શ્વેત દ્વીપના સ્થાનકમાં વસે છે. હે બ્રાહ્મણ, આ પ્રમાણે નરોએ ભોગ તથા મોક્ષને દેનારા વિષ્ણુને રાત્રિને વિશે પૂજી સવારના પહોરમાં ઉઠી જળવાળી નદીએ જઈ તેમાં નાહી જપ કરી દિવસના પ્રથમ ભાગની ક્રિયાઓ કરી ઘેર જઈને વિષ્ણુ ભગવાનને વિધિ પ્રમાણે પૂજવા. સારી બુદ્ધિવાળાએ વ્રતને સમાપ્ત કરવા સારું બ્રાહ્મણોને જમાડીને ભક્તિવાળા મનથી સુંદર વચન વડે તેઓની પાસે ક્ષમા માંગવી. પછી ભોજન અને વસ્ત્ર વગેરેથી ગુરુની પૂજા કરીને પછી ગુરુને જેના હાથમાં ચક્ર છે એવા વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા સારું દક્ષિણા સાથે ગાય દેવી. બ્રાહ્મણોને પ્રયત્નથી ઘણી દક્ષિણા દઈને પછી બ્રાહ્મણની આગળ બોલવું કે હું નિયમ છોડું છું. એ રીતે કહીને પ્રયત્નથી નિયમ છોડવો. હવે નિયમ છોડવો તે વખતે પોતાની શક્તિ પ્રમાણે દ્વિજોને દક્ષિણા દઈને નક્ત ભોજન કરનારા માણસે સારા બ્રાહ્મણોને જમાડવા. અયાચિત વ્રતવાળાએ અર્થાત ન માગવાનું વ્રત કરનારાએ સોના સાથે બળદ આપવું. જે મનુષ્ય માંસને ન ખાતો હોય તે મનુષ્ય દક્ષિણા સાથે ગાય આપવી. આમળાથી સ્નાન કરનારાએ દહીં તથા મધ દેવું. હે રાજા, ફૂલોના નિયમ લેનારાઓએ ફળનું દાન આપવું. હે રાજા, તેલનો નિયમ લેનારાઓએ ઘીનું દાન આપવું. ઘીનો નિયમ લેનારાઓએ દૂધ આપવું અને ધાન્યનો નિયમ લેનારાએ શાળાના ચોખા આપવા. પૃથ્વી પર શયન કરનારાએ તલાઈ તથા સર સામાન સાથે શૈયા આપવી. પાંદડામાં જમનારા નરે ઘીનું ભરેલું ઠામ દેવું. મૌન વ્રત વધારનારાઓએ ઘંટ સાથે સોના સાથે તલ દેવા. પંચકેશ ધારણ કરનારા ડાહ્યા પુરુષે અરીસો દેવો. પગરખાનો ત્યાગ કરનારાએ પગરખા ન પહેરવાનો નિયમ લેનારાએ પગરખા આપવા. મીઠાનો નિયમ લેનારાઓએ સાકરનું દાન દેવું. જે મનુષ્ય હંમેશા વિષ્ણુના મંદિરમાં કે દેવ મંદિરમાં દીવો કરતો હોય તે મનુષ્ય વ્રતની સમાપ્તિના કારણમાં વિષ્ણુના ભક્તને ઘી તથા વાટ સાથે ત્રાંબાના અથવા સોનાના કોડિયામાં દીવો કરીને પછી તે સોનાનું કે ત્રાંબાનું કોડિયું આપી દેવું. જે મનુષ્ય એકાંતરે ઉપવાસ કરતો હોય તે મનુષ્ય વસ્ત્ર, સુવર્ણ અને અલંકાર સાથે સુંદર 8 ઘડા આપવા. હે નરોના પતિ, જો કહ્યા પ્રમાણે કરવાની શક્તિ ન હોય તો બ્રાહ્મણનું વચન જ સંપૂર્ણ વ્રતની સિદ્ધિને દેનારું છે. માટે બ્રાહ્મણને નમી અને વ્રત પૂરું થયાની રજા માંગવી અને પછી તેને રજા આપીને પછી પોતે જમવું. 4 માસ સુધી જે વસ્તુઓનો ત્યાગ કર્યો હોય તે વસ્તુની સમાપ્તિ કરવી, અર્થાત 4 માસ પૂરા થયા પછી તે વસ્તુને ખાવા માંડવી. હે કુંતીના પુત્ર યુધિષ્ઠિર રાજા, આ પ્રમાણે જે આ પ્રબોધિની એકાદશીનું વ્રત આચરે છે તે અનંત ફળને પામીને, હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, તે છેવટે વસુદેવના પુત્ર એવા શ્રી કૃષ્ણના નગરમાં જાય છે. હે યુધિષ્ઠિર રાજા, આ રીતે મનુષ્ય નિર્વિઘ્ને ચાતુર્માસનું વ્રત સંપૂર્ણ કરે છે. તે મનુષ્ય કૃત કૃત્ય થઈને પાછો મનુષ્ય દેહને ધારણ કરતો નથી, અર્થાત મોક્ષને પામે છે. હે પૃથ્વીને પાળનારા યુધિષ્ઠિર રાજા, આવી રીતે કરવાથી આ ચાતુર્માસનું વ્રત પરિપૂર્ણ થાય છે. હવે આ ચાતુર્માસનું વ્રત કરવામાં જો થોડી પણ ખામી આવી હોય તો તે માણસ આંધળો ને કોઢિયો થાય છે. અહો, તે મને જે પૂછ્યું તે સર્વ મેં તને કહ્યું. વળી આ પ્રબોધિની એકાદશીના કથાનો પાઠ કરવાથી અને કથાને સાંભળવાથી જ હજારો ગાયો દીધાનું ફળ પ્રાપ્ત થાય છે. એ પ્રમાણે સ્કંદ પુરાણને વિશે કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.